ઓનની સ્ક્રીન પર તમે નંબર જોઈ રહ્યા છો, એના પર તમારા પશુ જાહેરાત માટે હોય તો એના પર આડો મોબાઈલ કરીને તમે વિડીયો મોકલી શકો છો. બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં મિત્રો. તો મિત્રો, આજે તમારા માટે 12 મહેસાણી ભેંસો અને 14 ખંડ જેવી જર્સી ગાયો લઈને આવ્યા છીએ અને એક ગીર ગાય અને 7 પાડીઓ, તેમાં 4 પાડીઓ ગાભણ આપણે વેચવાનો છે બધો માલ. તો મિત્રો, બધો માલ જે તમે બતાવીએ, જેમાં 12 ખંડ મહેસાણી ભેંસો એ અલગ ધણીની છે, એક જર્સી ગાય અલગ ધણીની છે, 12 ખંડ બીજી જર્સી, 12-13 બીજી જર્સીઓ ગાયો છે એ અલગ ધણીની છે અને પાડીઓ છે એ પણ અલગ ધણીની છે મિત્રો. એમાં આપણે અલગ અલગ ધણીના એના કોન્ટેક્ટ નંબર તમને બતાવી દઈશું મિત્રો. આપણા ચેનલ પર તમે જ્યારે વિડીયો કરવા માંગતા હો તો કરી શકો, મોકલી શકો છો. ઓન સ્ક્રીન પર તમને નંબર મળી ગયા છે, એકવાર આપણે બોલી દઈએ, 9265988217. મિત્રો, મહેસાણી ભેંસો વેચવાની છે. આપણે માલિકના કોન્ટેક્ટ નંબર પણ આપી દઈશું. માલિકના આપણે નામ કહી દઈએ એકવાર. મિત્રો, આપણે પૂરો એડ્રેસ સાથે વિડીયો બનાવીએ છીએ. કોઈ એડ્રેસ મોકલતું નથી તેનો આપણે વિડીયો નથી બનાવતા. એડ્રેસ તમે મોકલો અને આડો મોબાઈલ કરીને સારામાં સારો એક વિડીયો મોકલજો, કારણ કે ભેંસોની બધી ડિટેલ તમને ખબર પડે, જેને લેવી હોય એને ખબર પડે. તો મિત્રો, તો મહેસાણી ભેંસો કોની છે? માલિકનું નામ વિષ્ણુભાઈ રબારી. તો ગામની વાત કરીએ, ગામ અજીમાડા, પાટણ. એના આપણે મોબાઈલ નંબર તમને આપી દઈશું. મહેસાણી ભેંસો વેચવાની છે મિત્રો, અને જર્સી ગાયોને ઘણા બધા પશુ આપણે આજે લઈને આવ્યા છીએ, તે બધા પશુ વેચવાના છે, વેચાણ માટે છે. તો મિત્રો, મહેસાણી ભેંસની કિંમત ક્યાંથી ચાલુ થાય છે અને ક્યાં સુધી છે એ પણ તમને કહી દઈએ મિત્રો. માલિકનું કહેવું છે 90,000થી કરીને 1.5 લાખ સુધી ભેંસો આપણા પાસે હાજર રહે છે. તો મહેસાણી ભેંસોનો તબેલો વેચવાનું છે અને એક જર્સી ગાયનો તબેલો વેચવાનું છે અને બીજી તો અલગ અલગ છે. આપણી ચેનલ પર તમે વિડીયો પહેલી વાર જોઈ રહ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. પશુ લેવેચ અને પશુપાલનની માહિતીમાં આપણા દરરોજ વિડીયો આવતા જ રહેશે. તો મિત્રો, આપણા વિડીયો તમને કેવા લાગે છે એ પણ કોમેન્ટમાં જરૂર બતાવજો. આ મહેસાણી ભેંસો તમને બતાવી રહ્યા છીએ તે તમે જોઈ શકો છો. અડર કોઈ વરાકની તમે જોઈ રહ્યો છો. આ પહેલ થોડોક પૂછડું નથી અને આ જોઈ શકો છો. સારામાં સારી આ ભાઈ છે, પોતે વેપારી છે અને સારામાં સારી ભેંસો લઈને આવે છે મિત્રો, જેમાં 12-13 લીટરથી ઉપર હોય છે દૂધ, એવી ભેંસો લઈને આવે છે મિત્રો. તમે જોઈ શકો છો સામે. આ ભાઈ પાસે વિડીયો ભેંસો આવતી જતી હોય છે, પોતે વેપારી છે મિત્રો.
આજીમેળા ગામ પાટણમાં છે મિત્રો. તો આપણે એડ્રેસ બતાવી દઈએ છીએ, તોય છતાં આપણને મિત્રો તમારા ફોન આવે છે કે આ કયા ગામમાં છે, તમે એડ્રેસ નથી આપતા, તો આપણે બધું આપી દઈએ છીએ. આમાં તમે જોઈ શકો છો, આપણે એડ્રેસ સાથે વિડીયો બનાવીએ છીએ, તોય છતાંય લોકો આપણને ફોન કરે છે. તો મિત્રો, આપણને કોઈ ફોન ન કરતા, આપણે માલિકના કોન્ટેક્ટ નંબર બધો આપી દઈએ છીએ, એડ્રેસ સાથે આપીએ છીએ મિત્રો. તમને રૂબરૂ જશો તો કિંમતના ફેરફાર થઈ જશે, માલિકનું કહેવું છે. સારામાં સારી ભેંસો છે મિત્રો, તમે જોઈ શકો છો. હાઈટ ફૂલ તમે વરાકની તમે ભેંસો જોઈ શકો છો. આંચળની પર કેટલો ગેપ છે તમે જોઈ શકો છો, જે ગેપ જોઈએ તે છે મિત્રો. છૂટા છૂટા આંચળ છે. બધી રીતે આપણે જેમ બને તેમ તમારા માટે સારામાં સારો વિડીયો લઈને આવીએ છીએ મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો. પહેલે, બીજા, ત્રીજા, ચોથી જે તમે જોતી હોય તે આ ભાઈ પાસે, વિષ્ણુભાઈ રબારી પાસે મળી જશે તમને. મહેસાણી ભેંસો છે, અજીમેળા પાટણ. આવા નવા વિડીયો આપણને ચેનલમાં તમને દરરોજ મળતા જ રહેશે. જેમ બને તેમ આપણે સારો વિડીયો લઈને આવીએ છીએ તમારા માટે. જે ભાઈને મહેસાણી ભેંસો જોતી હોય તે આમાં નંબર દીધેલ છે, એમાં તમે ફોન કરી શકો છો મિત્રો. કારણ કે આપણા કચ્છમાં મહેસાણી ભેંસો તો એટલો વાતાવરણ પકડી શકતી નથી. કચ્છમાં તો કચ્છમાં નહીં, જ્યાં પણ આપણે બન્ની ભેંસને લઈ જઈએ ને ત્યાં બન્ની ભેંસનું વાતાવરણ પકડી લે છે. મીડિયમ ભેંસ હોય છે મિત્રો, મહેસાણીને વાતાવરણ બરાબર નથી રહેતો, કઈ ઠેકાણે રહે છે ને કઈ ઠેકાણે નથી રહેતો, કારણ કે મિત્રો આ બાજુ નથી રહેતો. આપણે તમે મિત્રો જોઈ રહ્યા છો, આપણે છોડીને પણ તમને બધી ભેંસો બતાવી છે. 12-13 ભેંસો છે મહેસાણી, તે વેચવાની છે, એક માલિકની છે. અમુક એમાં ગાભણ પણ છે અને અમુક તાજી વ્યાયેલી પણ છે મિત્રો. તમે જોઈ શકો છો, વિડીયોના માધ્યમથી તમે બતાવીએ છીએ. સારામાં સારી ભેંસો છે.
તો જાહેરાતો માટે આપણા ઓનલાઈન સ્ક્રીન મોબાઈલ નંબર મળી ગયા છે, એના માટે વિડીયો આડો મોબાઈલ કરીને વિડીયો સારામાં સારો એક મોકલી શકો છો. તો મિત્રો, મારું નામ છે RK Gadhvi, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ પશુ લેવેચ અને પશુપાલનની માહિતીમાં તો આપણું સ્વાગત છે. તો તમે જોઈ શકો છો, આપણે સારામાં સારા વિડીયો લઈને આવીએ છીએ, દરરોજ લઈને આવીએ છીએ મિત્રો. એવું નથી કે આજે જ, આપણે દરરોજ જેમ બને તેમ વિડીયો લઈને આવીએ છીએ સારામાં સારો. જેવી રીતે તમે આપણને વિડીયો મોકલો છો એવી રીતે આપણે અપલોડ કરીએ છીએ. જેવી રીતે માલિકનું કહેવું છે કે આ ભેંસ આટલી કિંમત આનો આટલો છે, આપણે જે માલિકનું કહેવામાં આવે છે તેમ જ વિડીયો બનાવીએ છીએ, તેમાં કાંઈ ફેરફાર નથી કરતા. કે મિત્રો, એવું નથી હોતું કે માલિક 50 કહે તો આપણે 60 બોલી દઈએ. જે માલિક કહે એવી રીતે આપણે કહીએ છીએ, કિંમત, સરનામું બધું એવી રીતે જ આપીએ છીએ મિત્રો. તો મિત્રો, હવે આપણે જર્સી ગાય આવશે વિડીયોમાં. આપણે ઘણા બધા પશુ લઈને આવે છે મિત્રો. થોડોક વિડીયો થોડોક લાંબો થઈ જશે પણ વાંધો નથી, કારણ કે તમને પશુની જાહેરાતો માટે, આપણા ભેંસો ગાયો માટે વિડીયો તમને પૂરો જોજો. જે પશુ જોતા હોય તે તમે એમના માલિકને ફોન કરી લેજો. આપણને કોઈ ફોન ન કરતા. ઘણા લોકો આપણને ફોન કરે છે કે આ ભેંસ કેટલીની છે, કેટલાની છે. ઘણા લોકો એમ પણ કહે છે તમે સરનામું નથી આપતા, નંબર નથી આપતા. તો મિત્રો, બધો બધો ટોટલ આપણે આપી દઈએ છીએ અંદર. તમને તો ખ્યાલ જ હશે, આપણે નંબર પહેલો આપી દઈએ છીએ. પહેલે વચમાં આપતા હતા, વચમાંથી કોઈ જોતો ન હતો, એટલે આપણે હવે પહેલેથી છેલ્લે સુધી નંબર માલિકને આપી દઈએ છીએ મિત્રો. બધી મહેસાણી ભેંસો છે, કોઈ બની નથી. હવે જર્સી ગાય આવશે, ગીર ગાય આવશે, પાડીઓ આવશે, ગાભણ પાડીઓ આવશે, બધું આવશે આમાં. થોડોક લાંબો થઈ ગયો છે, 25 મિનિટ ઉપરનો થઈ ગયો છે, કોઈ વાંધો નથી મિત્રો. તમને વિડીયો પૂરો જોજો ને, તમને વિડીયો જોશો મજા આવશે. અને આપણા ચેનલ પહેલી વાર આયા તો ચેનલ को સબસ્ક્રાઈબ કરી દીજીએ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણો વિડીયો આવે તેના પહેલાં તમને નોટિફિકેશન મળી જાય. હવે મિત્રો, જર્સી ગાય આવી છે.
હું રે દેશમાં ને
તમે જોઈ શકો છો, સ્વભાવની શાંત, આંચળમાં માલિકે હાથ ફેરે છે, તમે કાંઈ નથી કરતી, તમે જોઈ શકો છો. તો મિત્રો, આ ગાય છે ધંધુકા પાસે ઉમરગઢમાં. તો મિત્રો, ગાયની કિંમત એટલી બહુ નથી રાખવામાં આવી, કારણ કે ગાયની પ્રમાણે આમ માલિકનું કહેવું છે આપણને 45,000 કિંમત રાખવામાં આવી છે. જો રૂબરૂ આવશે તો કિંમતમાં ફેરફાર થઈ જશે. મિત્રો, તમે જોઈ શકો છો, ઘર ઘર ગાય છે, તમે જોઈ શકો, સ્વભાવની શાંત છે, તમે જોઈ શકો. માલિકે ચારો ગાયને પણ હાથ ફેરે છે, આંચળમાં ફેરે છે, વરાકમાં ફેરે, કાંઈ કાંઈ નથી કરતી. તો મિત્રો, તમે જોઈ શકો છો, ટકો પણ કેલ છે, ઘરઘરાઉ ગાય છે, વેચવાની છે, સ્વભાવની શાંત છે.
કે વેતરમાં છે આપણે માલિક દ્વારા કહેવામાં આવ્યું નથી, એટલે આપણે કહી ન શકીએ કે શું છે ને બધું. તો મિત્રો, હવે ગીર ગાય છે એ પણ વેચવાની છે.
મિત્રો, ગામની વાત કરીએ, ગામ કોટડાધાર, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. તો કિંમત 65,000 છે. તો મિત્રો, કોઈ ભાઈ જોતી હોય તો આપણે માલિકના નંબર આપી દઈશું. હવે 12 ગાયો જર્સી લઈને આવ્યા છીએ. એક તબેલો જાફરાબાદીનો વેચવાનો છે અને 7 બનીની પાડીઓ, જેમાં 4 ગાભણ છે અને 3 પાડીઓ છે તે 1.5-2 વર્ષની છે, એ આપવાની છે. હવે વિડીયો એનો આવશે, પહેલાં તમે જર્સી ગાયોનો વિડીયો જોઈ લેજો પૂરો, અને આપણી ચેનલ પર ના આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
ચેક કરી લો. 8-9 લીટર દૂધ હાલમાં હાજર. તાજી વિયાલી 20 દિવસની, 9 લીટર છે હાજર. પેડીએ રેડલી એક મહિનાની કાચી કાપણ પાછી લા. એક મહિનાની કાચી. સારી તાજી વિયાલી 4 દિવસ હો. ખેસ ખેસ હવે ખેસ. પહેલા વેતરની બચ્ચી 15 દિવસની કાચી છે. ખૂબ સારી રેડલી. ચોથે વેતર વિયાણી છે, 15 લીટર દૂધ હાલમાં હાજર. ખૂબ સારી. ત્રણ આંચળ છે, જન્મના ત્રણ આંચળ છે. 15 લીટર ટાઈમના દૂધ હાજર. 10 દિવસની કાચી છે. ચોથા વેતર વિયાણી, 10 લીટર દૂધ હાલમાં હાજર. 10-12 હશે વિયાણી.
બીજા રેડલી તાજી વિયાલી, 10 લીટર દૂધ હાલમાં હાજર. નીચે રેડલી તડકે આવે. ખૂબ સારી રેડલી, 10 લીટર દૂધ હાલમાં હાજર. છોડ નીચે રેડલી. વિચાર પ્રમાણે પહેલી જ બચ્ચી અઠવાડિયાને કાચી, ફૂલ હાઈટવાળી રેડલી, ખૂબ સારી. એમ લાય. તાજી વિયાલી, 7-8 દિવસ થયા. હાલ 11 લીટર દૂધ હાલમાં હાજર. ત્રીજે વેતર વિયાણી, ખૂબ સારી. હાલ 11 હાજર, તે 14 આપશે. તાજી વિયાલી છે, અઠવાડિયાની, 6-8 લીટર દૂધ હાલમાં હાજર. પહેલી જ બચ્ચી ખૂબ સારી છે. બીજી રેડલી ખૂબ સારી, નીચે રેડલી. હાલ દૂધ 9-10 લીટર દૂધ હાલમાં હાજર. ખૂબ સારી રેડલી.
જય માતાજી, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારા માટે સારામાં સારો વિડીયો લઈને આવ્યા છીએ. જો તમે આપણા ચેનલ પર તમે વિડીયો પહેલી વાર જોઈ રહ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણા દરરોજ વિડીયો પશુ લેવેચના આવે છે પશુપાલનમાં. તો તમે જોઈ શકો છો, આપણે દરરોજ આપણી ચેનલ પશુ લેવેચ અને પશુપાલનની માહિતીમાં દરરોજ વિડીયો નાખીએ છીએ. જો તમે તમારા પશુની જાહેરાત કરવા માંગતા હોય તો આપણા નંબર પર તમે મોકલી શકો છો. બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. મિત્રો, આપણે દરરોજ નાખતા જ રહીએ છીએ. ઓન સ્ક્રીન પર તમને આપણા મોબાઈલ નંબર મળી ગયા છે, એકવાર આપણે બોલી દઈએ, 9265988217. તો મિત્રો, ત્રણ પાડીઓ વેચવાની છે. ત્રણ પાડીઓની કિંમત છે 90,000 અને આપણા પાસે બીજી પણ ચાર પાડીઓ છે, તે ગાભણ છે, ફૂલ જવાબદારીથી આપવાની છે. મિત્રો, તમે જોઈ શકો છો સિંગોની બનાવટ, તમે જોઈ શકો છો હાઈટ પણ જોઈ. 1.5-2 વર્ષની પાડીઓ છે મિત્રો, આપવાની છે. ત્રણની 90,000 કિંમત છે. અલગ અલગ જોતી હોય તો તેની અલગ કિંમત હશે અને ભેગી જોતી હોય તો 90,000. તમે જોઈ શકો છો સિંગોની બનાવટ. બે પાડીઓ આ રહી, 1.5-2 વર્ષની પાડીઓ છે મિત્રો, વેચવાની છે. તમારા પશુ વેચવાનો હોય તો માહિતી મોકલી શકો છો મિત્રો. કોઈ ચાર્જ આપણે લેતા નથી. ઘણા લોકો લેતા હશે, લેકિન આપણે નથી લેતા ચાર્જ. આવાના વિડીયો તમને દરરોજ મળતા જ રહેશે મિત્રો. હવે તમને ગાભણ પાડીઓ બતાવીએ. મિત્રો, તમે સામે જોઈ રહ્યા છે, ગાભણ છે, પધરી થયેલ પાડી છે મિત્રો. 5 મેણા થઈ ગયા છે. તમે હાઈટ પૂરી જોઈ શકો છો. એકવાર તમને બતાવી પણ દઈએ, તમે જોઈ શકે ગાભણ છે, વેચવાની છે મિત્રો.
મિત્રો, આપણે કિંમત 1.5 લાખ કરીએ, લેકિન રૂબરૂ આવશો તો કિંમતમાં ફેરફાર થઈ જશે. જેને લેવી હોય મિત્રો એ જ ફોન કરજો ને, કે ઘણા લોકો એમ જ ફોન કરે છે ને પછી કે આટલામાં નથી લેવી ને આટલામાં લેવી છે ને, જેને જોતી હોય એ જ ફોન કરજો. 1.5 લાખ કિંમત કરીએ, એમાં ફેરફાર થઈ જશે રૂબરૂ આવશો તો. તમે હાઇટ પૂરી છે, જોઈ શકો છો. હવે આપણે બીજા નંબર પર તમે બતાવીએ, બીજા નંબર પર છે. તો અરે બીજા નંબર પર છે. તમે ગાભણ મિત્રો, બધી આપણે પાસે પાડી છે, ગાભણ છે, ફૂલ જવાબદારીથી આપવાની છે. ત્રીજા નંબર પર આવે મિત્રો, એ પણ ગાભણ છે. ચારે પાડી ગાભણ છે. કિંમત એક એકના લાખ 1.5 1.5 લાખ કહીએ છીએ. રૂબરૂ હશે તો કિંમતમાં ફેરફાર થઈ જાય, તમે જોઈ શકો છો. તો મિત્રો, ચોથા નંબર પર આરે પાડી, આ પણ ગાભણ છે. કારણ કે તમારો વિડીયોમાં મેસેજ આવે તો કે તમે ચાલતીનો વિડીયો બનાવો, તો મિત્રો તમારા માટે ચાલતીનો વિડીયો બનાવ્યો છે.
આવા આવી તમને દરરોજ મળતા એટલા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. આ તમને ક્યાં જોવા મળશે તો કિંમત દઈએ ગામ મોટા ભાડિયા, RK dairy farm. મિત્રો, આપણા લેવેચના બીજો પણ આપણો ચેનલ છે, તો યુટ્યુબ માધ્યમથી ઘણા ઓલા ચેનલમાં સામે ભેંસ જોઈ રહ્યા છે, એનાથી આપણે ફેમસ થયા હતા. તો હમણાં પણ આપણા પાસે હાજર છે. આવી તમે દરરોજ મળતા રહેશે. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. આવા લઈને આપણે કાલે આવીશું. જય માતાજી, જય દાદા.